ગુજરાતને લઈને સૌથી મોટા સમાચાર. ગુજરાત માટે મોટામાં મોટી દુર્ઘટના બની ચૂકી છે અને એમાં વિજય રૂપાણી પણ સામેલ હતા. નો થવાની ઘટના ઘટી છે અને પ્લેન ક્રેશમાં વિજય રૂપાણી પણ સામેલ હોવાના દાવો હતો. એટલું જ નહીં, હાલ ઓફિશિયલી જાણકારી પણ મળી ચૂકી છે કે આમાં જે એકસો ને આઠ લોકોના મોત થયા છે તેમાં વિજય રૂપાણીનું પણ દુઃખદ અવસાન થયું છે. ત્યારે મિત્રો, હાલ વાત કરીએ તો એકસો આઠનો આંકડો તાજો નથી, ચાર વાગ્યાનો છે. અત્યારે આંકડો વધતો જતો જોવા મળી રહ્યો છે. કુલ ટોટલ બસો ને બેતાલીસ પેસેન્જર બેઠા હતા. ત્યાર પછી વાત કરીએ પાયલટ અને સાથે જ્યાં પ્લેન ક્રેશ થઈને પડ્યું હતું એ જગ્યાએ પણ ઘણા બધા લોકો હતા, તો એનું પણ અવસાન થયું હોય તેવા સમાચાર મળી રહ્યા છે. ત્યારે હાલ પાકો આંકડો એકસો આઠનો મળ્યો છે, બાકી હજી આ આંકડો વધતો જતો જોવા મળશે. બસો ને બેતાલીસ જણા એમાં બેઠા હતા, એને લઈને હાલ ખૂબ જ મોટી દુર્ઘટના બની છે. તો સૌથી પહેલા કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, વાત કરીએ તો જેમ બને એમાં વિડીયોને શેર કરી દેજો અને વિજયભાઈ રૂપાણી માટે અને ખાસ કરીને એકસો ને આઠ હજી આંકડા પણ વધતા જતા જોવા મળી રહ્યા છે. તો આ બધાને આત્માને શાંતિ મળે અને એના સમાજ કુટુંબને આ દુઃખ સહન કરવાની શક્તિ ભગવાન આપે એવી આપણે પ્રાર્થના કરશું. અને કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. વધુને વધુ વીડિયો શેર કરી દેજો અને તાજી અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વધુને વધુ શેર કરજો. જય માતાજી.